નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે આપણે જઈ રહ્યા છીએ છોટાઉદેપુરના એસએન કોલેજ, જ્યાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત એક મહાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં Shri Natwarsinhji Arts and Science College તથા શ્રી એસ જી પટેલ કોમર્સ કોલેજના NSS કેડેટ્સે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કોલેજના આચાર્ય ડો એ એમ પટેલના માર્ગદર્શન હેઠળ અને ડો અશોકભાઈ આર ભરવાડના આયોજનમાં શૂન્ય એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કોલેજ મેદાનમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી. વિદ્યાર્થીઓએ આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પોતાની સ્વચ્છતા પ્રત્યેની જવાબદારી નિભાવવાની અને કાર્યપદ્ધતિની અનુભૂતિ કરી. આચાર્યશ્રી અને સ્ટાફે આ કેડેટ્સના પ્રયાસોને બિરદાવ્યા અને તેમને ભવિષ્યમાં આવા પ્રોજેક્ટ્સમાં વધુ ઉમંગ સાથે જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા. આ દેશના ભવિષ્યને સ્વચ્છ અને હરિયાળું બનાવવાના આ મહાન અભિયાનને દિલથી સલામ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોડાયેલા રહો Prakop News સાથે. ધન્યવાદ. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.